સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે અમર માની ચૂંદડી. કે દેજો દેજો અમર માની ચૂંદડી રે, દેજો દેજો અમર માની ચૂંદડી રે. માની ચૂંદડીમાં મોટો ભેદ, દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ પશ્ચિમ ધરાના ખેતર ખેડિયા રે, માએ પશ્ચિમ ધરાના ખેતર ખેડિયા રે. એનો ખેડનાર જસો રે વરદાન દેજો દેજો અમર માની ચૂંદડી રે. એનો ખેડનાર જસો રે વરદાન દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ કળિયુગમાં કપાસ વાવ્યો રે, માએ કળિયુગમાં કપાસ વાવ્યો રે. માએ સતયુગમાં વીણો કપાસ દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ સતયુગમાં વીણો કપાસ દેજો દેજો અમર માની ચૂંદડી રે. મા વીણી સુણીને બાંધી ગાંસડી રે, માએ વીણી સુણીને બાંધી ગાંસડી રે. મા પ્રેમેથી પીંજવા જાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. મા પ્રેમેથી પીંજવા જાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ સૂર્ય સમા સરખા માંડિયા રે, માએ સૂર્ય સમા સરખા માંડિયા રે. માએ નુગરાનો કાઢો વંશ દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ ડુગરાનો કાઢો વંશ દેજો દેજો અમર માની ચૂંદડી રે. માએ વણ્યા છે બબે પાળિયા રે, માએ વણ્યા છે બબે પાળિયા રે. એક ધરતીને બીજો આકાશ દેજો દેજો અમર માની ચૂંદડી રે. એક ધરતીને બીજો આકાશ દેજો દેજો અમર માની ચૂંદડી રે. મા ચુંદડી ઓઢીને પરબે ચાલિયા રે. મા ચુંદડી ઓઢીને પરબે ચાલિયા રે. સામા મળ્યા છે સંત દેવી દાસ દેજો દેજો અમર માની ચુંદડી રે. સામા મળ્યા છે સંત દેવી દાસ દેજો દેજો અમર માની ચુંદડી રે. માએ આહીર કુળમાં જન્મ ધર્યો રે. માએ આહીર કુળમાં જન્મ ધર્યો રે. માએ દીપાવ્યા માને બાપ દેજો દેજો અમર માની ચુંદડી રે. માએ દીપાવ્યા માને બાપ દેજો દેજો અમર માની ચુંદડી રે. મા પ્રેમેથી ટુકડો માગતા રે. મા પ્રેમેથી ટુકડો માગતા રે. ટુકડો માગ્યો છે રાજાની ડેલીએ રે. ટુકડો માગ્યો છે રાજાની ડેલીએ રે. રાજાની બુદ્ધિ માયાવળું દેખાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. રાજાની બુદ્ધિ માયાવળું દેખાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. રાજા દિલે કોઢિયોને આંખે આંધળો રે. રાજા દિલે કોઢિયોને આંખે આંધળો રે. રાજાને લાગ્યો છે માનો સરાપ દેજો દેજો અમર માની ચૂંદડી રે. મા રાજાને માગ્યો લાગ્યો છે રાજાને સરાપ દેજો દેજો અમર માની ચૂંદડી રે. આગળ સતીને પાછળ રાજા દોડિયા રે. આગળ સતીને પાછળ રાજા દોડિયા રે. માનો જાણું તમારું સત દેજો દેજો અમર માની ચૂંદડી રે. માનો જાણું તમારું સત દેજો દેજો અમર માની ચૂંદડી રે. તારા બગસરાનું પાણી અગરાજ દેજો દેજો અમર માની ચૂંદડી રે. માને ચડે ચૂંદડીને લીલો મોડિયો રે. માને ચડે ચૂંદડીને લીલો મોડિયો રે. માને ફરું કે ધર્મની ધજાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. માની ફરું કે ધર્મની ધજાય દેજો દેજો અમર માની ચૂંદડી રે. ચૂંદડી ગાય શીખે ને સુણે સાંભળે રે. ચૂંદડી ગાય શીખે ને સુણે સાંભળે રે. એનો હોજો પરબમાં વાસ દેજો દેજો અમર માની ચૂંદડી રે. એનો હોજો પરબમાં વાસ દેજો દેજો અમર માની ચૂંદડી રે. અમર દેવી દાસની જય.